મિત્રો, યાદ હોય તો 15 ડિસેમ્બરના દિવસે મેં એક વિડીયો જાહેર કરીને દાવો કર્યો હતો કે ટૂંક સમયમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું નામ જેફરી એપ્સ્ટીનની ફાઇલ્સમાં આવવાનું છે. જેફરી એપ્સ્ટીન એ એ માણસ છે જે દેશ અને દુનિયાના મોટા મોટા પૂંજીપતિઓ, ઉદ્યોગપતિઓ, સ્પોર્ટ્સમેન, સેલિબ્રિટીઝ અને જે પણ સાધન સંપન્ન માણસ છે એમને 18 વર્ષથી નાની દીકરીઓ પ્રોવાઈડ કરતો હતો. મોટી ઉંમરની મહિલાઓની સાથોસાથ 18 વર્ષથી નાની દીકરીઓના યૌન શોષણના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ જેફરી એપ્સ્ટીન. આ માણસે જે ઈમેલ્સ કમ્યુનિકેશન્સ કર્યા હતા એમાં 30 લાખ પાના, 1,80,000 જેટલા ફોટા અને લગભગ 2000 જેટલા વિડીયો છે. આમાંના એક ઈમેલમાં નરેન્દ્ર મોદીનું નામ એવા ઉલ્લેખ સાથે જોવા મળ્યું કે અમેરિકાના કહેવાથી, અમેરિકાના ફાયદા માટે નરેન્દ્ર મોદી ઇઝરાયલ જાય છે અને ત્યાં ઇઝરાયલમાં જઈને નાચ ગાન કરે છે. અમેરિકાના પ્રેસિડેન્ટના ફાયદા માટે ઇઝરાયલ જઈને નરેન્દ્ર મોદીએ નાચવા ગાવાની શું જરૂર પડી? અને જે માનવ તસ્કરી, યૌન શોષણ અને 18 વર્ષથી નાની ઉંમરની દીકરીઓ આખી દુનિયાના લંપટ ચરિત્રહીન માણસોને પહોંચાડતો હતો, એ જેફરી એપ્સ્ટીન સાથે નરેન્દ્ર મોદીને સુવાળા સંબંધો કેમ હતા? એની બાબતની સ્પષ્ટતા આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતે કરવી જોઈએ. આજે ગઈકાલે ખુલાસો થયો, એ ખુલાસા થકી ભારત અને આખા ગુજરાતની અસ્મિતા, ગૌરવ ખંડિત થયા છે. આવા ચરિત્રહીન, દુનિયામાં સૌથી વધારે બદનામ માણસ સાથે આપણા દેશના પ્રધાનમંત્રીને સંબંધ હોય, એ બંને એકબીજાના ટચમાં હોય, બીજા એક ત્રીજા રાષ્ટ્રની સેવા ચાકરીમાં લાગેલા હોય, આ બહુ ભયંકર મોટી ચિંતાનો વિષય છે. એટલે ભારતીય જનતા પાર્ટીના મતદારોની આંખ એટલીસ્ટ હવે ઉઘડે એવી અપેક્ષા આ વિડીયોના માધ્યમથી રાખું છું. સહેજ પણ શરમનો છાંટો બચ્યો હોય તો નરેન્દ્ર મોદી પોતે સ્પષ્ટતા કરી ભારતના પ્રધાનમંત્રીના પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. બલકે ગુજરાત અને દેશને નાલોસી પહોંચી બદનામી થઈ એટલે ગુજરાત અને દેશના નાગરિકોએ સાથે મળી સર્વ સમાજના લોકોએ આ દેશના પ્રધાનમંત્રીનું રાજીનામું માગવું જોઈએ.